સાતસો રૂપિયા સાતસો સાતસો રૂપિયા બોલ ભાઈ સાતસો સાતસો રૂપિયા સબાઈ સાતસો સાતસો રૂપિયા બોલ ભાઈ સાતસો સાતસો રૂપિયા સબાઈ સાતસો સાતસો રૂપિયા
હાલો બા, બોલે રાખો, સારું છે, સુપર. હેઠથી આ ચાલી ચાલી ઠેલી. હાલો ભાઈ,
સાતસો રૂપિયા સાતસો સાતસો રૂપિયા બોલ ભાઈ સાતસો સાતસો રૂપિયા સબાઈ સાતસો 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 બોલો ભાઈ સાતસો સાતસો ને ત્રણ વાર ગોપાલ સાતસો રૂપિયા.
હાલો, હાવ હુકવાડ. ઉભો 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 અરે ભાઈ, ઉભો ઉભો.
છસો અગિયાર અગિયાર રૂપિયા બોલ ભાઈ છસો અગિયાર અગિયાર રૂપિયા સબાઈ છસો અગિયાર. બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઠાવીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા છસો બેતાલીસ બેતાલીસ રૂપિયા બોલ ભાઈ છસો તેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છઠ્ઠા સુડતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તર અઠ્ઠા ઓગણસાઠ સાઠ એકસઠ બાર ચાર છ પાંચ
હાલો ભાઈ, સારું છે.
કેટલી છે કેટલા?
પાંસઠ સાઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર
હાલો હાલો, અઠ્યોતેર અઠ્યોતેર.
અઠ્યોતેર.
સિત્તેર એકોતેર બોતેર બોતેર રૂપિયા બોતેર રૂપિયા બોતેર બોતેર રૂપિયા બોતેર છસો ને બોતેર બોતેર રૂપિયા બોલ ભાઈ છસો તોતેર ચોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી ઓગણએંસી એંસી એકાસી બાસી ત્રાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવ્યાસી નેવ્યાસી સાતસો ને નેવ્યાસી
હાલો ભાઈ, હાલો, સારું છે, હુકવાડ. હાલો, સારું છે જે.
છસો નેવ્યાસી અને અઠ્યોતેર થેલી છે.
ઓલા છસો ને છસો ને નેવ્યાસી નેવ્યાસી છસો ને નેવ્યાસી નેવ્યાસી રૂપિયા છસો ને નેવ્યાસી
એ બધે પાકો રાખો.
એટલે સારું છે જે. ઉભો ઉભો ઉભો.
છસો ને નેવ્યાસી નેવ્યાસી ને નહીં બોલે છે ભાઈ. એકાવન બાવન બાવન રૂપિયા સાતસો બાવન બાવન રૂપિયા સાતસો બાવન બાવન રૂપિયા સાતસો બાવન બાવન રૂપિયા બાવન ત્રેપન ત્રેપન પંચાવન છપ્પન સત્તાવન એકસઠ એકસઠ રૂપિયા સાતસો એકસઠ એકસઠ રૂપિયા બાસઠ સિત્તેર સાતસો ને સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર
એક નંબર માલ છે. અરે યા તગડી માલ છે. એને કઈ લેવા દે તો વેચાઈ ગયો. સુપર માલ છે.
સિત્તેર રૂપિયા સાતસો સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા સાતસો સિત્તેર સિત્તેર રૂપિયા સાતસો સિત્તેર
ઉભા રહેજો ભાઈ.
કનુભાઈ, લેવું હોય તો લઈ લ્યો.
પાલિયા ઉભો રહેજે, ઉભો રહેજે.
એક હા
એક થેલી જોઈ લો.
કનુભાઈ, લેવું હોય તો લઈ લ્યો, આ સાઈઝ નહીં મળે.
સિત્તેર રૂપિયા સાતસો ને સિત્તેર સિત્તેર રૂપિયા બોલ ભાઈ સાતસો એકોતેર એકોતેર રૂપિયા સાતસો એકોતેર એકોતેર રૂપિયા સાતસો એકોતેર એકોતેર સાતસો
સુપર માલ છે હો ભાઈ. સારું છે ભાઈ ભરતભાઈ.
મોટા ભાઈ,
એકોતેર
એક એક થેલી જોઈ લો.
એકોતેર રૂપિયા સાતસો એકોતેર એકોતેર રૂપિયા સાતસો એકોતેર એકોતેર ને ત્રણ વાર પિરામિડ સાતસો એકોતેર એકાવન રૂપિયા સાતસો એકાવન એકાવન રૂપિયા બોલ ભાઈ સાતસો એકાવન એકાવન રૂપિયા સાતસો ને એકાવન એકાવન રૂપિયા બોલ ભાઈ સાતસો
બોલો બોલો.
લે.
બાવન બાવન રૂપિયા બાવન સાતસો બાવન બાવન રૂપિયા સાતસો બાવન બાવન રૂપિયા બોલ ભાઈ સાતસો બાવન ત્રેપન ત્રેપન રૂપિયા સાતસો ત્રેપન
હારું છે, હાથસો ચાલીસ છે, હાથસો બાવન તો હરાજીમાં છે. સાડી સાતસો તો છે જ નહીં. હા, તો ફોન છે.
હલો ભાઈ, સારું છે ભાઈ.
ત્રેપન રૂપિયા સાતસો ત્રેપન ત્રેપન રૂપિયા બોલ ભાઈ સાતસો ત્રેપન ત્રેપન ને
બદલાવ તો બદલાવી નાખ્યું હતું.
ત્રણ વાર.
હલો ભાઈ, બાર થેલી. હલો હલો, બાર યાર.
પંદર થેલી હાલો ભાઈ. સુપર માલ.
વચમાં ઉભો રે ફટાફટ.
આ બાજુ આ બાજુ
તમે લઈ લો બધું, તમે લઈ લો.
એમ નહીં,
શૂટિંગ વાળો છે ભાઈ.
હા એમ મનોજ દાદાને પૂછે, ડિમાન્ડ લેવા આવ્યા છે.
કેટલા મૂકું ભાઈ?
હા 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 એમ.
પૂછને ભાઈ, બધાને પૂછ.
હાલો ભાઈ હાલો.
વાહ જીગરભાઈ વાહ.
રાખી કરો તો તમે રાખી કરો. છસો ને પચાસ પચાસ રૂપિયા બોલો બાપા.
એકોતેર કર, એકોતેર એકોતેર.
એકો એસી બાસી પચાસ સાસી સાઠ બાણું.
સાતસો સાતસો
બાણું રૂપિયા સાતસો સાતસો રૂપિયા સાતસો રૂપિયા સાતસો પચીસ
ઉપર માલ છે ભાઈ,
છવ્વીસ કર, છવ્વીસ હાલ ભાઈ, બત્રીસ કર.
છવ્વીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ સાતસો ને
હવે પૂછો ભાઈ, હાલો બોલો કે
ઉપર માલ છે ભાઈ.
પાંત્રીસ છત્રીસ
ગોવિંદા લેવાનું તો તો આવ્યો દારૂ નહીં તો બારું જ નહીં.
ડબલ ની અંદર
હવે તો તૈયાર જા.
સારું છે ભાઈ.
સાતસો ને છત્રીસ રૂપિયા બોલો ભાઈ, છત્રીસ રૂપિયા છત્રીસ રૂપિયા છત્રીસ સાડત્રીસ સાડત્રીસ રૂપિયા બોલો ભાઈ, સાડત્રીસ એક બે દિવસ સાડત્રીસ આડત્રીસ આડત્રીસ રૂપિયા એક બે દિવસ પોણા ત્રણ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ઓગણચાલીસ
હાલો કૈયાલો માં નહીં રહેતા પછી.
વાહ જીમેશભાઈ વાહ.
ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ તેતાલીસ તેતાલીસ એક બે દિવસ એમવી
સાતસો
ફોર થ્રી
તેતાલીસ.
અરે ભાઈ રસ્તા કામ તો કરી
એ વી થેલી બોલ ભાઈ.
પંદર ઠેલી સાંભળતો નહીં યાર તું.
આમ પડતો નથી ને તું હું કામ મોબાઈલ ભાઈ
ભાઈ નીકળે મોબાઈલ લાલભાઈ વિડીયો ઉતારવાનું નથી યાર.
હાલ ભાઈ ડિમાન્ડ
કરી લે લાલભાઈ.
એસી મૂકો. હા
આ પેઢું આડું ભરાય તું યાર.
છસો ને પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન ચોપન રૂપિયા છસો ચોપન રૂપિયા ચોપન ચોપન રૂપિયા એક બે જેવા પોણા છસો ચોપન રૂપિયા ચોપન પંચાવન પંચાવન રૂપિયા બોલો પચાસ અઠાવન સાઠ બાસઠ પચાસ સાસઠ સાસઠ રૂપિયા બોલો ભાઈ છસો સાસઠ સડસઠ અડસઠ રૂપિયા સિત્તેર બોતેર સોતેર સિત્તેર અઠ્યોતેર બાસઠ સાત એક બાણું ત્રાણું ચોરાણું નવ્વાણું સાતસો સાતસો રૂપિયા બોલો ભાઈ, સાતસો રૂપિયા એક બે જેવા પોણા કરવા સાતસો સાતસો રૂપિયા સાતસો એક એક રૂપિયા બોલું ભાઈ, એક રૂપિયા એક બે ત્રણ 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 રૂપિયા એક બે જેવા સાતસો ત્રણ ત્રણ ને ચાર ચાર રૂપિયા ચાર થઈ ગયા પાંચ છ સાત આઠ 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 આઠ
ચાર કરો, છ કરો, આઠ
એકાવન એકસઠ એક બાસઠ બાસઠ રૂપિયા સાતસો બાસઠ બાસઠ ત્રેસઠ ત્રેસઠ રૂપિયા સાતસો તેર તેર રૂપિયા સાતસો ત્રેસઠ ત્રેસઠ રૂપિયા ત્રેસઠ ચોસઠ ચોસઠ રૂપિયા સાતસો ચોસઠ પાસઠ પાસઠ રૂપિયા સાતસો પાસઠ પાસઠ રૂપિયા બોલ બાકો છાસઠ સડસઠ સડસઠ રૂપિયા સાતસો અડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર બોતેર રૂપિયા સાતસો ને બોતેર બોતેર રૂપિયા તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર પંચોતેર પંચોતેર રૂપિયા સાતસો સત્તો સત્યોતેર રૂપિયા સાતસો સત્યોતેર અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી ઓગણએંસી રૂપિયા સાતસો ઓગણએંસી ઓગણએંસી રૂપિયા બોલ બાઈકો સાતસો ઓગણએંસી ત્યાં બાઈકો
હલો હાલ હવે વી ઓરો હલો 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 હવે હાલો એક મિનિટ સાહેબ, એક હલો એક મિનિટ એક મિનિટ. તો ભાઈ સારું છે. કનુભાઈ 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 ને કરો એસી એસી કરો કનુભાઈ ને.
ઓગણએંસી રૂપિયા સાતસો ઓગણએંસી ઓગણએંસી રૂપિયા એંસી એંસી રૂપિયા સાતસો એંસી એકાશી એકાશી રૂપિયા સાતસો એકાશી એકાશી રૂપિયા સાતસો એકાશી એકાશી
કનુભાઈ એક ફેર એક કનુભાઈ એક ફેર કરો.
એક ખાલી કરો એકાશી રૂપિયા સાતસો એકાશી.
એકાશી રૂપિયા સાતસો એકાશી એકાશી રૂપિયા સાતસો એકાશી એકાશી રૂપિયા સાતસો એકાશી એકાશી ને ત્રણ વાર બારિયા.
ખાલી કરો, ખાલી કરો.
બે ત્રણ ચાર છ નવ અગિયાર બાર પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન ચારસો પંચાવન છપ્પન સાઠ એકાવન બાર ચાર સો સોળસો રૂપિયા ચારસો ચોસઠ ચોસઠ પાંસઠ પાંસઠ છાસઠ સડસઠ અડસઠ સિત્તેર સિત્તેર રૂપિયા ચારસો ને સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા ત્રણ વાર એક એક રૂપિયા છ બાઈકો સાતસો એક એક રૂપિયા એક બે ત્રણ ચાર પાંચ છ નવ અગિયાર બાર બાર રૂપિયા સાતસો બાર બાર રૂપિયા બોલ બાઈકો સાતસો બાર બાર રૂપિયા છ બાઈકો સાતસો બાર બાર રૂપિયા બારીયા થોડી તરફ બાર રૂપિયા સાતસો બાર બાર રૂપિયા બોલ બાઈકો સાતસો બાર બાર રૂપિયા તેર તેર રૂપિયા તેર તેર રૂપિયા સાતસો તેર કનુભાઈ ચૌદ પંદર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ ઓગણીસ રૂપિયા સાતસો ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ઓગણત્રીસ સાતસો ઓગણત્રીસ હજાર સાતસો ને ઓગણત્રીસ ઓગણત્રીસ રૂપિયા બોલ બાઈકો સાતસો ત્રીસ ત્રીસ રૂપિયા સાતસો ત્રીસ ત્રીસ રૂપિયા એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા સાતસો પાંત્રીસ પાંત્રીસ રૂપિયા સાતસો પાંત્રીસ પાંત્રીસ રૂપિયા બોલ બાઈકો સાતસો પાંત્રીસ પાંત્રીસ સાતસો પાંત્રીસ પાંત્રીસ રૂપિયા બોલ બાઈકો છત્રીસ છત્રીસ રૂપિયા સાતસો છત્રીસ છત્રીસ રૂપિયા સાતસો છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ એકતાલીસ રૂપિયા સાતસો ને એકતાલીસ એકતાલીસ રૂપિયા બોલ બાઈકો સાતસો એકતાલીસ એકતાલીસ રૂપિયા બોલ બાઈકો સાતસો એકતાલીસ એકતાલીસ ને ત્રણ વાર
કલર હારો છે, લઈ ગયો. એટલે પચીસ છે ને ભાઈ? હા, પચીસ પચીસ. એ કનુભાઈ ઉભા રહેજો સાહેબ. ક્યાં છો કનુભાઈ?
બાસઠ બાસઠ ત્રેપન ત્રેસઠ
સારું છે ભાઈ.
કનુકા નાખો.
ત્રેસઠ બાસઠ ચોસઠ ચોસઠ પાંસઠ પાંસઠ એક બે સાસઠ સાસઠ એક બે દીવાર સાસઠ ને લીધું ભાઈ.
સારું છે ભાઈ.
સાતસો ને સાસઠ રૂપિયા.
આઠ.
છત્રીસ રૂપિયા સાતસો છત્રીસ છત્રીસ રૂપિયા સાતસો છત્રીસ છત્રીસ રૂપિયા સાતસો છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ રૂપિયા સાતસો છેતાલીસ એકાવન રૂપિયા સાતસો એકાવન એકાવન રૂપિયા સાતસો એકાવન એકાવન રૂપિયા બોલ બાઈકો સાતસો એકાવન એકાવન રૂપિયા બોલ બાઈકો સાતસો બાવન બાવન રૂપિયા સાતસો બાવન બાવન રૂપિયા બોલ બાઈકો સાતસો બાવન ત્રેપન ત્રેપન રૂપિયા પંચાવન પંચાવન રૂપિયા છપ્પન એકસઠ એકસઠ રૂપિયા સાતસો ને એકસઠ એકસઠ રૂપિયા બાસઠ પાસઠ પાસઠ રૂપિયા સાતસો પાસઠ પાસઠ રૂપિયા સબાઈકો સાતસો બાસઠ છાસઠ એક લીટી છાસઠ રૂપિયા સાતસો ને
એકતાલીસ, એકાવન, હાલો પિરામિડ. ત્રેપન, આ ભાઈ છપ્પન, હા હા,
ગાડીમાં આવશે હજી.
છાસઠ છાસઠ રૂપિયા છાસઠ સાતસો છાસઠ બોલો ભાઈ સડસઠ સડસઠ રૂપિયા સાતસો અડસઠ અડસઠ રૂપિયા સાતસો અડસઠ અડસઠ રૂપિયા બોલો ભાઈ સાતસો અડસઠ અડસઠ બોલો ભાઈ હાથ સાતસો ને અડસઠ અડસઠ રૂપિયા બોલ ભાઈ સાતસો અડસઠ અડસઠ રૂપિયા બોલ ભાઈ સાતસો અડસઠ અડસઠ ને ત્રણ વાર.
એક વાર અડસઠ.